આપેલ અંકોમાંથી ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરીને ચાર અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધો. અહીં ત્રણ અંકો આપેલા છે અને એમાંથી ચાર અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરવાનું છે. સૌથી પહેલાં આપણે અંકોને ચડતા ક્રમમાં ગોઠવી દઈએ. 3, 7, 8. હવે કોઈ એક અંકનું પુનરાવર્તન કરીને ચાર અંકની સૌથી મોટી સંખ્યા કઈ રીતે લખીશું? તો ચડતા ક્રમમાં ગોઠવેલા અંકોમાંથી સૌથી મોટો અંક છે એને સૌથી પહેલાં લખીશું અને એનું બે વખત પુનરાવર્તન કરીને લખીશું. 8, 8, 7, 3, એટલે કે સંખ્યા બનશે 8873. હવે ચાર અંકની સૌથી નાની સંખ્યા બનાવવાની છે. ચડતા ક્રમમાં જે અંકો ગોઠવેલા છે એમાંથી જે સૌથી નાનો અંક છે એને સૌથી પહેલાં બે વખત પુનરાવર્તન કરીને લખીશું, પછી 7 અને 8, એટલે ચાર અંકની સૌથી નાની સંખ્યા બનશે 3378. હવે જો આપેલા અંકોમાંથી કોઈ એક અંક જો શૂન્ય હોય ત્યારે શું કરીશું? સૌથી પહેલાં તો આપણે અંકોને ચડતા ક્રમમાં ગોઠવી દઈએ. 0, 5, 9. હવે ચાર અંકની મોટી સંખ્યા અગાઉ જોયું તે જ રીતે મોટી સંખ્યા જે છે, મોટો અંક છે, એનું બે વખત પુનરાવર્તન કરીને લખીશું. 9, 9, 5, 0. માટે ચાર અંકની સૌથી મોટી સંખ્યા બનશે 9950. હવે ચાર અંકની સૌથી નાની સંખ્યા બનાવવા માટે 0, 0, 5, 9 આવું ન લખી શકીએ, કારણ કે આ તો બે અંકની સંખ્યા થઈ ગઈ. 59, જે બે અંકની સંખ્યા છે, પણ આપણે તો ચાર અંકની બનાવવાની છે. હવે શું કરીશું? તો 0 પછીનો જે અંક છે એ લખી દઈશું અને ત્યાર પછી 0ને બે વખત પુનરાવર્તન કરીને લખીશું. માટે ચાર અંકની સૌથી નાની સંખ્યા બનશે 5009. તમે જાતે પણ પ્રયત્ન કરી શકો છો.
Thank you.